નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરામાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત યુદ્ધ સમયે ઇમરજન્સીની પરિસ્થિતિ થાય તો તેને કઈ રીતે પહોંચી વળાય તે અંગે અરિહંત કોમ્પ્લેક્સ ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સિવિલ ડિફેન્સ દ્વારા ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા. યુદ્ધ અને હુમલાની પરિસ્થિતિમાં બચાવ કામગીરી તેમજ ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર મળે તે માટેનું પાદરા ખાતે આયોજન થયું. પાતળિયા હનુમાન મંદિર, પાતળિયા હનુમાન રોડ ઉપર આવેલ અરિહંત કોમ્પ્લેક્સ ખાતે મોકડ્રીલ યોજાઈ હતી. Vadodara જિલ્લા કલેક્ટરના આદેશ અનુસાર આ સિવિલ ડિફેન્સ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara સિવિલ ડિફેન્સના જેપી ડિવિઝન તેમજ ગોત્રી ડિવિઝન અને ગોરવા ડિવિઝન મોકડ્રીલમાં જોડાયું હતું. યુદ્ધ જેવા સમયે તમામ અગવડતાઓને પહોંચી વળવાની કામગીરી કરવામાં આવી, જેમાં અરિહંત કોમ્પ્લેક્સમાં એર સ્ટ્રાઇકમાં આગ અને ઇજાગ્રસ્તો તેમજ એકનું મોત નિપજ્યું હોય, યુદ્ધ જેવી સ્થિતિમાં સાયરન વગાડી બ્રેકઆઉટ કરીને નાગરિકોને સજાગ કરવામાં આવ્યા અને તમામને તાત્કાલિક સારવાર મળે, આગની પરિસ્થિતિને પહોંચી વળાય તે માટેની કામગીરીનું નિદર્શન કરવામાં આવ્યું.
Ilyas M Patel, JP road division. અમારા કલેક્ટર સાહેબ તથા એડિશનલ કલેક્ટર સુધા મેડમ સરના આદેશ મુજબ આજે અમે civil defence Gotri division, Gorwa division, JP ડિવિઝનના તમામ પદાધિકારીઓ હાજર છે અને આજે જોઈ શકો છો મોટી સંખ્યામાં મોકડ્રીલ કરવામાં આવ્યું અને જ્યારે પણ આગ લાગે ત્યારે શું કરવું અને આગ લાગ્યા પછી અમને બંબા સાથે આગ ઓલવાની હોય છે અને સાયરન વગાડીને બધા પબ્લિકને સજાગ કરવાની હોય છે. તો આજે આ બાબતે અમારા પાદરાના મામલતદાર સાહેબ તેમજ ધારાસભ્ય ઝાલા સાહેબ પણ હાજર છે અને અમારું સિવિલ ડિફેન્સ તમામ ગ્રુપ પદાધિકારીઓ સાથે મળીને આજે મોકડ્રીલ યોજવામાં આવ્યું. તો અમે પણ લોકોને જાગૃતિ કરવા માટે આ મોકડ્રીલ યોજવામાં આવ્યું છે. તો હું બધાને જાણ કરીશ કે ભાઈ, જ્યારે વોર થાય, યુદ્ધ થાય તો કેવી રીતના બચાવ કરવો. તો અમારું સિવિલ ડિફેન્સ હંમેશા આ જ બાબતે શીખવાડવામાં આવે છે અને એમાં additional collector Sudha madam sir તથા અમારા તમામ પદાધિકારીઓ હાજર રહી અને આજે મોકડ્રીલ યોજવામાં આવ્યું અને પબ્લિકમાં એક સજાગ કરવામાં આવ્યા છે.
ફાયર વિભાગને કયા પ્રકારનો કોલ મળ્યો હતો? કેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું અને શું બન્યું?
હા, ઇમરજન્સીમાં અમારે લગભગ 10 એક જણના રેસ્ક્યુ કરવામાં આવ્યા અને ફાયર બ્રિગેડ ટીમે સારી મદદ કરી અને આપ જોઈ શકો છો કે આટલા ઊંચાઈમાં પણ અમારે ફાયર બ્રિગેડ રહી અને અમારા સિવિલ ડિફેન્સના પદાધિકારીઓ સાથે મળી અને આજે જે ઇન્જર્ડ થયા હતા એ લોકોને આટલા માળેથી ઉતારવા એ અમારું સિવિલ ડિફેન્સ તમામ પદાધિકારીઓ સાથે મળી અને ઇન્જર્ડ લોકોને ફટાફટ એમ્બ્યુલન્સ દ્વારા દવાખાનામાં મોકલી આપવામાં આવ્યા.
કોઈપણ ઇમરજન્સી પરિસ્થિતિમાં નાગરિકોની સુરક્ષાને પહોંચી વળવા માટે સરકારી તંત્ર દ્વારા આજ રોજ પાદરાના અરિહંત કોમ્પ્લેક્સ ખાતે મોકડ્રીલ યોજવામાં આવ્યું હતું, જેમાં અરિહંત કોમ્પ્લેક્સમાં આગ લાગી હોય અને ત્યાં કેટલાક લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. આ પ્રકારનું મોકડ્રીલ યોજવામાં આવ્યું હતું, જેમાં ઈજાગ્રસ્તોને સરકારી દવાખાને તાત્કાલિક પહોંચાડવામાં આવ્યા છે અને સરકારી તંત્રની સૂઝબૂઝની પણ પરીક્ષા થઈ છે. તો આમાં સરકારી તંત્ર સંપૂર્ણપણે સફળ થયું છે અને ઈજાગ્રસ્તોને તાત્કાલિક ધોરણે સરકારી દવાખાને પહોંચાડવામાં આવ્યા છે.
આજરોજ ઓપરેશન શિલ્ડ અંતર્ગત પાદરા નગરપાલિકા વિસ્તારમાં મોક ડ્રીલનું આયોજન કરવાની સૂચના મળતા, જે અંતર્ગત પાદરા મામલતદાર ઓફિસ કંટ્રોલ રૂમ મેસેજ આવતા કે નગરપાલિકા વિસ્તારમાં આવેલ અરિહંત કોમ્પ્લેક્સમાં એર સ્ટ્રાઇક થયેલ હોય, ત્યાંથી ત્વરાએ તાત્કાલિક ધોરણે પોલીસ વિભાગ, હેલ્થ વિભાગ અને નગરપાલિકા તથા વીએમસીના ફાયર ટેન્ડર્સને મોબિલાઇઝ કરીને સમગ્ર વહીવટી તંત્રના કુલ 178 કર્મીઓએ અરિહંત કોમ્પ્લેક્સમાં જે આગ લાગેલી હતી તેને સફળતાપૂર્વક કાબૂમાં મેળવ્યા બાદ ઘાયલ થયેલા 8 લોકો તથા એક કેઝ્યુઅલ્ટીને પાદરા સીએચસી ખાતે શિફ્ટ કરી ત્યાં ટ્રીટમેન્ટ આપી સમગ્ર મોક ડ્રીલનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવેલ છે.